નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમદાવાદમાં ટ્રાફિક બ્રિગેડની મિત્રો એક મોટી ભરતી આવી ગઈ છે. મિત્રો, આમાં જગ્યાઓની મિત્રો વાત કરીએ તો આમાં છસો ને પચાસ જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. એ પણ આ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. આમાં મિત્રો પુરુષો અને સ્ત્રીઓ પણ અરજી કરી શકે છે. આમાં ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો અમદાવાદ ટ્રાફિક બ્રિગેડ ભરતીમાં અમદાવાદમાં રહેતા અને નોકરી શોધી રહેલા અને ધોરણ નવ સુધી ભણેલા ઉમેદવારો માટે નોકરીની સારી તક આવી ગઈ છે. જેમાં મિત્રો અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા અમદાવાદ ટ્રાફિક બ્રિગેડની માનદ સેવા માટે ઉમેદવારો પસંદ કરવા ભરતીની જાહેરાત બહાર પાડી છે. જેમાં અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા કુલ છસો ને પચાસ જગ્યાઓ પર સ્ત્રી અને પુરુષની પસંદગી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. મિત્રો, ત્યારબાદ અમદાવાદ ભરતી બે હજાર પચીસ અંતર્ગત ટ્રાફિક બ્રિગેડ પોસ્ટની માહિતી, શૈક્ષણિક લાયકાત, માનદ વેતન, અરજી પ્રક્રિયા, શારીરિક લાયકાત સહિતની મહત્વની માહિતી આ લેખમાં આપણે જોવાના છીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સંસ્થાની, તો અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ એ સંસ્થા છે. પોસ્ટની વાત કરીએ તો ટ્રાફિક બ્રિગેડ માનદ સેવક એ પોસ્ટ છે. જગ્યાઓની વાત કરીએ તો મિત્રો છસો ને પચાસ જગ્યાઓ. વય મર્યાદાની મિત્રો વાત કરવા જઈએ તો આમાં અઢારથી લઈને ચાલીસ વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. આમાં એપ્લિકેશન મોડ, તો તમારે ઓફલાઈન અરજી કરવાની છે. ક્યાં અરજી કરવી તો નીચે સ્થળ આપેલું છે આપણે મિત્રો, એ અગાડી આપણે જોવાના છીએ, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે જગ્યાઓની વાત કરીએ તો મિત્રો આમાં મહિલા ટ્રાફિક બ્રિગેડની વાત કરીએ તો એમાં બસો ને ચૌદ જગ્યાઓ. ત્યારબાદ પુરુષ ટ્રાફિક બ્રિગેડની વાત કરીએ તો મિત્રો આમાં ચારસો ને છત્રીસ જગ્યાઓ, એમ કુલ ટોટલ છસો ને પચાસ જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અમદાવાદ ટ્રાફિક બ્રિગેડ ભરતી માટે શૈક્ષણિક લાયકાત શું રાખવામાં આવેલી છે? તો અમદાવાદ ટ્રાફિક બ્રિગેડની માનવ સેવા માટે અરજી કરનાર ઉમેદવારોની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો ઉમેદવાર ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછું ધોરણ નવ પાસ કે તેનાથી વધુ શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. અનુભવી, મજબૂત બાંધો, વધુ ઊંચાઈ તેમજ અન્ય લાયકાતો ધરાવનાર ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ મિત્રો, આપણે શારીરિક ધોરણની વાત કરીએ તો આમાં ઉમેદવાર, જેમાં પુરુષની વાત કરીએ તો ઊંચાઈની, તો ઊંચાઈ એમાં એસસી, એસટી અને ઓબીસી માટે એકસો ને બાસઠ સેન્ટીમીટર, વજનની મિત્રો વાત કરીએ તો પંચાવન કિલો અને દોડની વાત કરીએ તો મિત્રો આઠસો મીટર એ તમારે ચાર ચાર મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જનરલની વાત કરીએ તો એમાં એકસો ને પોસઠ સેન્ટીમીટરની ઊંચાઈ હોવી જોઈએ. વજનની મિત્રો વાત કરીએ તો પંચાવન કેજી એટલે કે પંચાવન કિલો અને દોડની વાત કરીએ તો આઠસો મીટર એ તમારે ચાર મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે મહિલા સેવકની વાત કરીએ તો એમાં એસસી, એસટી, ઓબીસી માટે એકસો ને પચાસ સેન્ટીમીટર, જ્યારે વજનની વાત કરીએ તો મિત્રો આમાં પિસ્તાલીસ કેજી અને દોડની વાત કરીએ તો આમાં ચારસો મીટર જે તમારે ત્રણ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જનરલની વાત કરીએ તો એમાં એકસો ને પંચાવન સેન્ટીમીટર, જેમાં વજનની મિત્રો વાત કરીએ તો પિસ્તાલીસ કેજી અને દોડની વાત કરીએ તો ચારસો મીટર એ તમારે ત્રણ મિનિટમાં પૂરું કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ આપણે વયમર્યાદાની વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે ટ્રાફિક બ્રિગેડની ભરતી માટે અરજી કરનાર ઉમેદવારોની વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, તો તમે મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો ટ્રાફિક બ્રિગેડ એ માનદ સેવા છે, જે સરકારી અર્ધ સરકારી નોકરી નથી, જેમાં માનદ સેવક સેવિકા સંપૂર્ણ તાલીમ મેળવ્યા બાદ સેવા પર હાજર થઈ થયેથી તેઓને પ્રતિદિન ત્રણસો રૂપિયા, કેટલા રૂપિયા તો ત્રણસો રૂપિયા માનદ વેતન તરીકે આપવામાં આવશે. એટલે મિત્રો, તમારા મહિનાના નવ હજાર રૂપિયા જેવું તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અન્ય શરતોની મિત્રો વાત કરીએ તો આમાં શારીરિક કસોટીમાં પાસ થનારના મૌખિક ઇન્ટરવ્યૂના આધારે મેરિટ લિસ્ટ બનશે. જો શારીરિક કસોટીમાં વધારે ઉમેદવાર હશે તો લેખિત પરીક્ષા પણ લઈ શકાશે, જેના આધારે પસંદગી થશે. ત્યારબાદ police, S R P, central reserve police, army વી લશ્કરી અને અર્ધ લશ્કરી દળોની ભરતી પ્રક્રિયામાં ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલ ઉમેદવારોને પણ વિશેષ લાયકાત ધરાવનાર ઘણી પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ટ્રસ્ટના નીતિ નિયમોને અનુસરવાનું રહેશે. ત્યારબાદ અમદાવાદ શહેરના અમદાવાદ શહેરના રહીશ કે અમદાવાદમાં હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થી પણ પસંદગી પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે, જે રેક્ટરનું પ્રમાણપત્ર કે હોસ્ટેલની ફીની રસીદ આધાર તરીકે રજૂ કરવાની રહેશે મિત્રો. અન્ય વિગતો અરજી ફોર્મમાંથી મેળવવાની રહેશે તમારે.
ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો અરજી ફોર્મ મેળવવાની તારીખ અને સ્થળની વાત કરીએ તો આમાં પચીસ ઓગસ્ટ બે હજાર પચીસથી અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી સવારે અગિયાર કલાકથી સાંજે છ વાગ્યા સુધીમાં મેળવી શકાશે. અરજી ફોર્મ મેળવવાનું સ્થળ અને આપેલી ભરતી જાહેરાતમાં વાંચી લેવું, એ આપણે અગાડી જોવાના છીએ. અને બીજી એક વાત કે મિત્રો, આનું જે ઓફિશિયલ જે નોટિફિકેશન આપણને જે મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો અરજી ફોર્મ જમા કરવાની તારીખ અને સ્થળની વાત કરીએ તો ઉમેદવારો પચીસ ઓગસ્ટ બે હજાર પચીસથી વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી સવારે અગિયાર કલાકથી સાંજે છ વાગ્યા સુધીમાં જમા કરાવી શકાશે. જે ઓનલાઈન અરજી ફોર્મ તમારે જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે એ વેબસાઇટ ઉપરથી તમે મેળવી શકશો. અરજી પત્રક સંપૂર્ણ વિગતો સહિત જરૂરી દસ્તાવેજો સર્વપ્રમાણિત નકલો સાથે આપેલા સ્થળ પર જમા કરાવવાનું રહેશે. જે સ્થળ છે મિત્રો, પીઆરઓ રૂમ, જૂની પોલીસ કમિશનરની કચેરી, શાહીબાગ, અમદાવાદ શહેર. આ સ્થળ પર તમારે મોકલવાનું રહેશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અને વિડીયોને લાઇક અને શેર પણ કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.